સતત વરસી રહેલા વરસાદને લઈ આજે ધાનેરાની રેલ નદીમાં પણ નવા નીર આવ્યા. ઘણા સમય બાદ ધાનેરાની રેલ નદીમાં નવા નીર આવતા લોકો તેમજ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં લોકો ધાનેરા રેલ નદીના બ્રિજ પર પાણીને નિહાળવા માટે આવે છે, ત્યારે અમારી સાથે જોડાયા છે ધાનેરાના અગ્રણી વેપારી. અ, બા, શું કહેશો, આજે રેલ નદીમાં નવા નીર આવ્યા છે?
ઘણા સમય પછી, બે હજાર સત્તર પછી ધાનેરાની રેલ નદીની અંદર જે નવા રેલ પૂર આવ્યા છે, તો ખેડૂતોની અંદર એક ખુશીનો માહોલ છે કે નર્મદા નીર તો ધાનેરા રેલ નદીમાં આવતા આવશે, પણ કુદરતે જે એક મહેરબાની કરી છે અને નદી- રેલ નદીની અંદર પાણી આવ્યું છે, પાણી અત્યારે સતત વધી રહ્યું છે. ઉપરવાસમાં વધુ આવકના હિસાબે પાણી વધી રહ્યું છે. તો ધાનેરા નગરના અને તાલુકાના પ્રજાજનો લોકોને એક મારી એક નમ્ર અપીલ છે તમારા એક પુત્ર તરીકે, ભાઈ તરીકે, કે નદીનું જે પાણી વધી રહ્યું છે તેનાથી થોડા દૂર રહીએ અને દૂર રહીને આપણે નિહાળીએ. અને આ ખુશીનો માહોલ છે, આપણા માટે આનંદનો માહોલ છે. ખૂબ ખુશીની ભગવાનની મહેરબાની કરી છે ખેડૂતો ઉપર. બસ.
અ, રેલ નદીના પાણી નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે, ત્યારે ધાનેરાના અગ્રણી સહિત અમારી પણ લોકોની એક અપીલ છે કે અ, બે હદ રીતે વહેતા પાણીથી દૂર રહેવું જોઈએ અને આવા પાણીમાં નાવા ન જવું જોઈએ. તેનો વીડિયો ઉતારવાથી પણ અડધી જવું જોઈએ. પાણી કરતા આપણી જિંદગી અમૂલ્ય છે. સુરેશ ગલકર, ધાનેરા.